ભાજપ શાસિત પાલિકાના રાઝ કોન્ટ્રાક્ટરે ખોલ્યા. સાંભળો પાલિકામાં ચાલતી ટકાવારી વિશે તેઓ શું બોલ્યા. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ પંદરમી ઓગસ્ટે પાલિકામાં આત્મવિલોપનની ચીમકી આપતા તંત્ર દોડતું થયું છે. કોન્ટ્રાક્ટર આ પગલું તેઓના આઠ મહિનાથી બાકી રૂપિયા ચૌદ પોઈન્ટ વીસ લાખના પેમેન્ટને લઈને ભરવા મજબૂર હોવાનું કહી રહ્યા છે. તેઓએ બાકી ચૂકવણ અંગે મામલતદાર, પ્રાંત, જિલ્લા સ્વાગત, કલેક્ટર, ધારાસભ્ય એટલું જ નહીં મુખ્યમંત્રી સુધીને રજૂઆત કરી દીધી છે, પણ હાથમાં હજી પેમેન્ટ આવ્યું નથી અને ઉપરથી લેણદારો ઉઘરાણી કરી રહ્યા છે. તો દીકરીને હૃદયની બીમારીનો ખર્ચ સહિતને લઈને તેઓ આર્થિક ભીંસ સાથે માનસિક તણાવમાં આવી ગયા છે. આર્થિક ભીંસ અને માનસિક તણાવને લઈ તેઓએ પંદર ઓગસ્ટે પાલિકામાં જ આત્મવિલોપનની ચીમકી આપતા તંત્ર સહિત પોલીસ દોડતી થઈ છે. કોન્ટ્રાક્ટર મૈલેશ મોદી મીડિયા સમક્ષ આટલેથી ન અટકતા તેમના આક્ષેપ મુજબ તેઓએ પાલિકામાં ચાલતો ટકાવારીનો પિટારો પણ ખોલી નાખ્યો હતો, જેમાં અહીંનો રેશિયો જ જે કહી પાલિકામાં કામોમાં કટકી કાંડના ટકાનો હિસાબ આપી ગંભીર આરોપો લગાવ્યા હતા. કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ આરોપ લગાવ્યો, જેમાં મુખ્ય અધિકારી ત્રણ ટકા, પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને બોડીના સાત ટકા, હિસાબી શાખાના ત્રણ ટકા અને ઇજનેરના એક ટકાનો આક્ષેપ કરાયો છે. આ કોન્ટ્રાક્ટરે તો મીડિયા સામે ત્યાં સુધીનો ફોડ પાડ્યો કે દરેક કોન્ટ્રાક્ટરે ટકાવારી આપવી જ પડે છે.
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ, રહેવાસી ગાંધી ચોક, આમોદ. છેલ્લા આઠ મહિના ઉપરાંતથી મને નગરપાલિકાના વિકાસના કામોનું બિલોનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. આ માટે મેં વિવિધ ઉપલી કચેરીએ અરજી કરેલી છે, લેખિત રજૂઆત કરેલી છે, ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરેલી છે, એકવાર જિલ્લા સ્વાગત ફરિયાદમાં અરજી કરેલી છે, માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, માનનીય જિલ્લા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી કરેલી છે, મામલતદાર કચેરી, પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબ, આરસીએમ, મુખ્યમંત્રી શ્રી, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબને પણ મેં લેખિતમાં રજૂઆત કરી છે. આમ છતાં મને આજ દિન સુધી મારા નીકળતા કામોના, વિકાસના કામોના બાકી બિલ પેટે મને ત્રણ કામોના બિલનું ચૂકવણું ત્રીસ સાત બે હજાર ચોવીસના ચેકથી મને કરવામાં આવેલું છે. બાકીના બિલો હજુ આજ દિન સુધી મને ચૂકવવામાં આવ્યા નથી.
હાલ કેટલા રૂપિયા તમારા નગરપાલિકા પાસેથી બાકીના લેવાના નીકળે?
મારે લગભગ અંદાજે હજુ આજે પણ સો ભંડોળ સહિત ચૌદ લાખ વીસ હજાર રૂપિયા બાકી નીકળે છે.
હાલ કેટલા સમયથી આ રકમ તમારી બાકી પડે?
એકવીસ દસ એકત્રીસ દસ ત્રેવીસથી એકત્રીસ દસ ચોવીસ દરમિયાન આ મેં કામ કરેલા. મને એકવીસ પાંચ ચોવીસના રોજ એકાવન હજાર રૂપિયા એ કામ પેટે આપેલા. કુલ તેર લાખ દસ હજારનું કામ થયેલું, તેમાંથી બાર લાખ સાઠ હજાર હજુ આજે પણ સો ભંડોળના મળી અને કુલ ચૌદ લાખ વીસ હજાર રૂપિયા બાકી પડે છે.
તમારે તમારે આ જે પૈસા બાકી છે એનું બિલ પાસ કરવા કઈ માંગણીઓ પણ કરવામાં આવે છે?
હા, મારી પાસે ટકાવારી માંગણી કરેલી છે અને એનો વીડિયો મારી પાસે સામેલ છે.
તો એ કેટલા ટકામાં?
અહીંનો રેશિયો જ છે, ત્રણ ટકા સીઓ લે છે, સાત ટકા બોડી લે છે, જેમાં પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના સાત ટકા, એ હિસાબી શાખામાં ત્રણ ટકા લે છે, એક ટકા એન્જિનિયર લે છે. આમ આ પ્રમાણેનો રેશિયો ચાલે છે.
દરેક કોન્ટ્રાક્ટર પાસે આ રેશિયો ચાલતો હોય.
દરેક દરેક કોન્ટ્રાક્ટર પાસે રેશિયો લે છે. કોઈ કામ એવું વધારે પડતા નફાવાળું હોય તો તેમાં પણ આ લોકો ભાગીદારી કરે અથવા તો તેમાં પણ અડચણરૂપ બની અને રકમની માંગણી કરતા હોય છે.
શું આપની આર્થિક સ્થિતિ બહુ વીક હતી તો આપને આત્મ વિલોપન સુધી આપણે લેખિત પોલીસમાં રજૂઆત કરી?
મારે સંતાનમાં બે દીકરીઓ છે. એક દીકરી પરણાવેલી પરણાવેલી છે, એક દીકરી મારી સાથે રહે છે, દિવ્યાંગ છે, અપંગ છે, જન્મથી એને હૃદયની ખામી છે. મારે તેની સારવારમાં વધારે પડતો ખર્ચ થતો હોય અને આજીવિકાનું માત્ર મારી પાસે આ વ્યવસાયિક ક્ષેત્રે કોન્ટ્રાક્ટરનું જ કામ હોય અને એમાં આટલી મોટી રકમ ફસાવાથી હું આર્થિક રીતે ભીસમાં આવી ગયો છું. મારી પાસે લેણદારોની સતત ઉઘરાણીના કારણે હું માનસિક તાણ તાણ અનુભવતો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવવાથી મેં પંદરમી ઓગસ્ટ સાડા નવ કલાકે માનનીય મુખ્ય અધિકારીની કચેરી સામે અને પ્રમુખ સાહેબની ઓફિસની સામે આત્મવિલોપનનું પગલું ભરવાનું નક્કી કર્યું છે.
તો સામે તરફે આમોદ પાલિકાના મહિલા પ્રમુખ જલ્પાબેન પટેલે આ તમામ આક્ષેપોનું ખંડન કર્યું છે. તેઓએ મીડિયામાં નિવેદન આપ્યું હતું કે સીઓ પ્રમુખ કોન્ટ્રાક્ટરો પાસે પૈસાની માંગ કરે છે તે વાત ખોટી છે. હકીકત જે પણ હોય પણ પાલિકામાં ટકાવારીના કોન્ટ્રાક્ટરના મીડિયા સમક્ષ નિવેદનને લઈ મામલો ટોક ઓફ the town બન્યો છે અને વિપક્ષને સત્તાધારી પક્ષને ઘેરવાનો મોકો મળી ગયો છે.
હું જલ્પાબેન અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, આમોદ શહેર. હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.